જય માતાજી મિત્રો, આજે રાઉન્ડમાં ટકવાની ચેલેન્જનો ભાગ છે બીજો.
હવે છે.
આજે ફરીથી માણસો ભેગા થયા અને આ બીજો ભાગ બનાવવાની તૈયારી છે. રાઉન્ડ બાઉન્ડ તૈયાર, પોષણની પટ્ટી તૈયાર છે. આજ એ વાગશે હાલ રે. એ હવે બીજો નંબર હતો મહેશ ને અરવિંદની જોડીનો. તો હવે પરવીન બારી આવતો રે અને તમે બે મયરો રાઉન્ડમાં.
વાહ ભાઈ વાહ, અમારે મજા કરી.
હુરા, ટાઈમર હું કહું એટલે સ્ટાર્ટ કહેવાનું હો. સ્ટાર્ટ.
એ ભાઈઓ બાને, ભાઈઓ બાને.
Mahesh out. મહેશાની ટીમ આઉટ થઈ ગઈ છે કારણ કે રાઉન્ડની બહાર જતી રહી છે. અને હવે મારી પરવીનની જોડી છે. જો અમે બહાર ના જઈએ તો વિજેતા અમે ગણાઈશું અને કાલે વહેલા અમને થમ્સઅપની બોટલ મળી જશે ગિફ્ટમાં.
એવું ગાડવાર્યું.
તો ના, હા, તું એમને એમ રે.
હા,
હવે કેમેરો કોણ રાખશે? એટલે મહેશા, તું કેમેરો રાખ.
અને તો વાંચી ગયો બુડો.
હશે તો હુરો છે, તું સાઈડમાં રે.
એટલે ચાલુ જ રાખું.
તમારે જવા શું ગુરુવાર
હવે હવે ચાલુ રાખ. અને હુરા, તું બોલતો ના. મહેશા તરીકેનું ઉપર રે. હું
હું શાબાશ વરાગી નીકળી. હું સંજોની હારી ગયા.
સંજો અને પરવીન હારી ગયા છે.
એક ટીમ નહીં જીતી.
એમને સુરેશે કપડી લીધા.
એકવાર ફેર ટાઈમ.
મને
આંખની પટ્ટી હવે વધવાની છે પરવીનને અને પરમ પટ્ટી બધું.
લે લે, બોધો જન બોધી. ના, તમારે ભીડ નહીં બનતું.
સંજય તું બસ.
હા, બધી
અરવિંદ નશે બોજી. અરવિંદ ટોપો ન થવું જોઈએ.
પકુ હે ભાઈ, આપણે કોકન જીતન લગી લગી ચીટિંગ કરી જીતો
આ પટ્ટી બોધે છે આંખોમાં.
ના, સોરી નહીં.
બહુ રાખો રે.
એ દેખાતું જ નહીં. એટલે દેખાતું હશે તું તને તો દેખાતું બસ ખબર છે. લો લે ધોકો.
લે,
યે ટીમ આવે ગુરુ
હું સ્ટાર્ટ કહું. લાઈ કેમેરા, એક મિનિટ.
હે, કોણ આવે? હે, કોણ આવે? હું એકલો
મહેશો અને અરવિંદની જોડી આવે છે.
અને તો હું પેલો હું છું.
ના, મહેશો નહીં, વાની જોડી આવે. તમારે કોણ હતું તારી ટીમમાં? ફોટો ફોટો હાલ નહીં ને હાજરમાં.
તો મૈસા ના દો મને. એ યાર સાથે મૈસા માટે પકુ અરવિંદ ના દેવાનું, પછી ફેરથી એક હજાર તાર લઈ રહ્યા.
યાર, બે ટીમમાં ચેવી રમી કે
એ મુન સંજો છો.
જો મુકમ કરો ને તો તું મહીશો બે રહો, પછી મહીશો ને અરવિંદો બે રહે. રેડી?
રેડી.
હા, તો તમે બે જો, હું સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ કરી દો. હમ કહું રહ્યો. Ready, start.
મારા બેટા કે સંપલ કાઢ દે, ચેવા છે પાકા. આઉટ. મહીષાની ટીમ આઉટ, પહેલથી જ આઉટ.
જાઓ.
મહીષો છે વાયકણ બારી ફરે રહ્યો, વાયકણ છે રાઉન્ડનો પાટો અને મહીષો ફરે રહ્યો વાયકણ, એટલે એની ટીમ તો જી હવે આઉટ.
હું આવું.
હવે વારો આવશે મહીષાનો ને અરવિનાનો. પકુ તું પહેરેલું જ રહેશે, પુરાવન પહેરાઈ દેજી.
મને નહીં આવડે. અરવિંદ શું પહેરાય? અરવિંદ હારું પહેરાય.
લે દીવરી જેટલા હતા.
આજે અમારો સ્ટેન્ડ વિડીયો બનાવવાનો, પણ અત્યારે વિડીયો શૂટિંગ કરતા તૂટી ગયેલ છે. જો અમારે મિત્રો હાલ તમારા સપોર્ટથી બધું વસાવવાનું છે.
એ લો લે પૈસા તો.
ચેનલ માટે પણ કોઈક રાખીશું, પણ અત્યારે સપોર્ટ કરો તમે બસ ખાલી, બીજું કોઈ નહીં.
એ હું વાસણ થોડું કાપલો.
સ્ટેન્ડ રાખ, બે જણા અંદર આવી જાઓ. એ ટોકો પાસમાં પકડાય ને યાર, એને
હારો ડંખો.
લગી લગી ચીટિંગ કરે તાર. હો,
લે.
પણ દેખાય જ મારા ગીર.
એ આજ ના લે.
Three two one start. તું હમણાં ઉરિયા એન તાર કોઈ નહીં કહેવાનું.
હાર
તું પેલીમાં કહે રાઉન્ડની બહાર જતા પેલા આઉટ આલ દેવાનો.
લે એ એ અરવિંદા ઉભા, એ ભાઈ ઉભા રહો.
બોલ શું કે
અલે વાશે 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 મુલું જતું.
હુરા બહાર જા તું, અંદર ધક્કા ના મેલ એના, બહાર જા, બહાર જા દે, આઉટ આલ આવશે આખી ટીમને.
હાર.
ખાલી પક્કું બહાર જતો ને તો આપણે કહેવાનું કે તું બહાર જાય, અંદર આવી જા.
આઉટ
નહીં આઉટ હજુ રહી ગયો, અંદર હજુ આઉટ.
આઉટ.
હવે આઉટ. અરવિંદને એક વખત વખત જીવનદાન મળ્યું, પણ ફરીથી પેલા કારણે આઉટ થયેલ છે. હવે ટીમ આવશે મારીને પરવીનની. આંખ ઉપર પટ્ટી કોણ બચશે?
હું બોલ દઉં.
હું બધું આવે.
હા તું બનતી હેડ તાર.
હા, મેં મેં એ ખોલ ખોલ, જલ્દી જલ્દી ખોલ. મેં પરાકા ધરાકા મારતા દેખો.
એ ટાઈમ નહીં તાકો, આ તો આખો દાડો જતો રહ્યો મોએ. હડો લે, અંધારું થવા આવ્યું, જલ્દી બનાવો વિડીયો.
એ એ
સંજય ભાઈ મુઝે બોધ દો ને.
સંજય તું બોલ.
મને શું મજા આવે.
એ આ શું લે તારે?
લે તું કેમેરા પકડે, ઓગળી
આ તો દેશી ક્યાં
આ ફેર તો જો ખાલી
હેલો મિત્રો, મહેશ ભાઈ ને બોધરા હે પટ્ટી.
શું બૈરા કોઈ બોલે?
લે તું પાકું નહીં આવો સંજય.
અલે આવા તો કઈ નહીં દેખાતું.
હેલો મિત્રો, પટ્ટી બતાવી છે મહીષાની.
કેમેરો હુરા નાલ ગયો. હેલ્થ તોણું દબાઈ દઉં પર બૂચી ચાલે ને.
દબાઈ દે.
એ માર ના દેતો. તારો વિશ્વાસ કઈ રીતે લઉં?
ના તો થાય છે. લે
મારે વિડિયો બનાવવાનો હોય લે.
હું કામ કર હવે આ કેમેરો છે ને,
હવે આવું રહો, હું ધડાકા ધડાકા બોલાવ.
લે હુરા તું રસ કેમેરો.
હું દેખા.
ના મુ એ સોટિયા
ના ના હુરા ના, હુરા સતર વાગલી વાગલી ના આબાદી છે, માં સથરાઈશ ના
હારો.
આવું.
ટાઈમર જોઈ લે.
માં સતુરો હારો, આ સતુરો.
મને
ઓય કણે
તારે ગોરેલી.
બેન એકત્રીસ થાય એટલે કે સ્ટાર્ટ.
બે ને કીધું.
મને ગાડી પૂરા સંજાની વર રાખજો.
મારું વળ કેમ દોટી રહ્યા લ્યા સજે.
પરવીનને આઉટ કરી દીધો છે મહેશે.
અલ્યા ખોલું દઉં.
એક ટીમ જીતી નહીં એટલો ટાઈમ આલીએ, શું થાય વાર. એક બે ટીમો આવશે, એકવાર મહીશો અને અરવિંદ ને મૂન પરવીન. ચલો કન્ટિન્યુ કરીએ. દર્શન કેવા લાગ્યા?
મરી જાય.
તોડી જાય ટીમથી બીજા ને બંધાઈ દીધો. સ્ટાર્ટ પકડાઈ દે ને હવે તો પેલો ધોકો ભાઈ ગયો.
હા હા ભાઈ,
ચલો હું સ્ટાર્ટ કરું એટલે કરજો હો. સ્ટાર્ટ સ્ટાર્ટ. ત્રીસ સેકન્ડનો ટાઈમ મળશે.
પરવીનને વાર જો જાઓ દો એક આઉટ હાલશો સાહેબ.
દસ સેકન્ડ થઈ ગયા છે. પકુ જલ્દી તોડીને ઝાપટા વાળા દસ.
આઉટ
સહેજ સહેજ રહી ગયો મહીશો.
આઉટ
આઉટ મહીશો આખો બારી.
ક્રિકેટ
ત્રીસ સેકન્ડમાં એનો ખેલ ખતમ. ચલો હવે મારીને પરવીનની ટીમ.
જતો રહ્યો તો હવે મોય આવે.
शेत शेत बच रहा है.
એટલે મને તોડાવે એમ એમ બે બે આઉટ આઉટ આઉટ
એ આવટ.
આઉટ ક્રિકેટ
આવો.
થઈ ગયો છે. મચ્છરને ચાપટ મારી દઈએ.
એટલે હેડો ના.
આ બાઉટ.